તો રાજ્યમાં હાર્ટ એટેકના બનાવો સતત વધી રહ્યા છે. આ વચ્ચે શિયાળાની સિઝનમાં જ ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં હાર્ટ એટેકના કારણે છ લોકોના મોત થયા છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં રાજકોટમાં ત્રણ લોકો, સુરતમાં બે લોકો અને વડોદરામાં એક વ્યક્તિ મળી કુલ છ લોકોના મોત થયા છે. વિગતો મુજબ જસદણના દહીસરામાં રહેતા જયરામભાઈ લક્ષ્મણભાઈ બારૈયાને મોડી રાત્રે છાતીમાં દુખાવો થયો હોવાનું જણાવતા બેભાન થઈ ગયા હતા. તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેમને મૃત જાહેર કર્યા હતા. આ તરફ સુંદરમ પાર્કમાં રહેતા જગદીશભાઈ દાનાભાઈ બોરીસા સવારે છાતીમાં દુખાવો થતાં બેભાન થઈ જતા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, પરંતુ મૃત જાહેર કર્યા હતા. આ તરફ સુરતના પીપલોદ ખાતે આવેલા પ્રગતિનગરમાં રહેતા ગોવાભાઈ ભૂરાભાઈ રબારીને સાંજે પાંચેક વાગ્યે આસપાસ અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો. તેઓ અચાનક ઢળી પડ્યા હતા. આ દરમિયાન તેમને હોસ્પિટલ ખસેડાયા તો તબીબે મૃત જાહેર કર્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.